અને જો તમે, ઓહો
એક તો નહીં થાય ને, એકનું તો થાય.
સારું કાર્ય કરો ને ભોલુભાઈ, એટલે ભગવાન તમારી પરીક્ષા લે. ઈમણામ કાંઈ વસ્તુ થતી નથી ભાઈ, દર્શન ઈમણામ ન થાય, ગમે એવું હોય ને તમારી પરીક્ષા તો ભગવાન લે.
ગરજ છે હકીકતમાં. કોઈ નાનું હે માણસ નથી, કોઈ બધા મોટા માણસ, હસ્તી જ માણસ અને હસતું જ રહેવાનું, હાઈ ક્વોલિટી.
હાઈ ક્વોલિટી વાળા.
આ કોને હસતી નથી ભાઈ.
અને ફોન પાછા જો ખબર હે, આઈફોન સિક્સટીન પ્રો મેક્સ, એક લાખ ને નવ્વાણું હજારની કિંમતના મોબાઈલ હે.
ઓહો,
એટલે કોઈ કાંઈ
શું કહેશો સતુભાઈ તમે?
અત્યારમાં હજી નીંદરમાં છું, ઘડીક રહીને કઈ.
હું છું તમારો મિત્ર bholubhavlog ને અમે જઈ રહ્યા છીએ બોટાદ થી સિહોર, બગદાણા, ઊંચા કોટડા અને ભગુડા દર્શન કરવા માટે. અને બધા આપણા મિત્રો થઈ ગયા છે રેડી. અને જોઈ શકો છો તમે બધા કમ્પ્લેટ મોજમાં ને જવાનું ને ભગુડા. જો અમે બધા નીકળી ગયા છીએ ભગુડા જવા તરફ. તમારા ભાઈને ખાલી સપોર્ટ જ કરવાનો છે અને અમારા વિડીયોને like, share, YouTube channel subscribe કરતા જજો. તો જય માં મોગલ અને અમારા વિડીયો જોતા રહેજો એન્ડ લગી. કેટલું કાપવાનું છે ભેલું આપણે?
સાડે ચારસો.
આજનું સાડી ચારસો કિલોમીટર કાપવાનું છે. અને જો અમારે થાકી ગયા હતા થોડાક, પછી ફ્રી થવા બે ગયા, સાયકલ મૂકી દીધી અને બે ગયા ભાઈ રોડ ઉપર.
અમારા આ ભાઈને ઘડીએ પડે તરસ બહુ લાગે, પાણી બહુ પાવું પડે જાજુ. હવે મોટી હસ્તી હે,
ના ના,
પાણી તો પીવું પડે, નો હાલે ઉનાળાનું.
મોટી હસ્તી હો, જોઈ ગયો, મોટી હસ્તી હે.
એટલે હસ્તી કોઈ નથી યાર.
હસ્તી ક્રિએટર તો
નહીં, સુનગરની મોટી હસ્તી.
નહીં નહીં નહીં,
તમે જે સમજો હાલો બસ.
હા, અને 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 ઈ ભાઈ હે ને હજુ ભલગામ જવાનો વિચાર હે કે મારે અહીંયા જવું છે એક વાર ટ્રાય મારવા.
આપણે ક્યાં જવાનું સાયકલ લઈને?
ભલગામ કસમાં અત્યારે શ્રીલંકા.
શ્રીલંકા.
હું કહું મને આવતું નથી, બોલો કઈક તમે કોમેન્ટમાં લખો, એને કોમેન્ટ કરો આઈડી માં, બોલો અત્યાર થઈ જાય શ્રીલંકા જવા માટે દંડ યાત્રામાં.
હું ના આવવાનો, હું ના આવવાનો. શ્રીલંકા દંડ યાત્રા હું નહીં હો.
આમ જો તો
મોજે મોજ છે અને તમે વિડીયો જોતા રહીજો, આવ્યું ને એવી મોજ કરાવશો અમારા બ્લોગમાં.
એવું નથી, આમાં અમે એના કોમેડી વિડીયો બનાવશું યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં આવશે અમારા યાત્રાના વિડીયો, જો જોતા રહીજો.
હા બસ બસ, ખાસ જોવાનું ભૂલતા નહીં તમારા ભાઈને. ટણ નણ નણ.
હવા નહીં જાય હોય.
મારા ભાઈ થોડીક ટેસ્ટિંગ કરે છે હવાની, પૂરવાની કોશિશ કરે છે કે પુરાય છે જ નહીં પુરાયતી, જોઈ લેવી. થોડીક કાઢી નાખીશ પેલા અને પછી હવે ભરવાનું ચાલુ કરી પાછી. અને આવડા વિડીયો એડિટિંગ ફૂલ ચાલુ છે.
તો અહીંથી નથી માલ છો.
તો ફાઇનલી બધા મિત્રો આવી ગયા છે અત્યારે સતુભા પાસે સોડા પીવા માટે. શું કહેશો સતુભાઈ તમે?
અત્યારમાં હજી નીંદરમાં છું, ઘડીક રહીને કઈ.
ભાઈ એક કોથળો ભરી લીધો ભાગનો, એ કે આપડા ખાવાની રજા છે આ, અને કે નાસ્તો જ કરવાનો.
મારા તરફથી તમારે તમને તમારા બધા માટે આ
રીટેક લેવાનું
ફેન્ટા બેન્ટા બધું બાકી જામો જામો હો.
તમારે જેમ ખાવું એમ ખાવ, એમ જો આમ ખાવાનું.
ખાઓ એમ ખાઓ, અમારે ખાવા બીજો તારા નથી.
હા ભાઈને હવે
હું રેવાતું ના મારા.
પેન્ટા
ભૂખ લાગી.
કેવી લાગી?
પેટમાં તમારે ઉંદરડા કૂદે છે.
ભાઈનો વ્લોગ ચાલુ છે અત્યારે.
આમ જો, હા લે, આમ જો, મારથી મોટો આઈફોન ને.
અહીંયા હે ને બધા બ્લોગર જ છે હકીકતમાં, કોઈ નાનું હે માણસ નથી, કોઈ બધા મોટા માણસ, હસ્તી માણસ અને હસતું જ રહેવાનું, હાઈ ક્વોલિટી.
હાઈ ક્વોલિટી વાળા.
આઈફોન હસતી નથી ભાઈ.
અને ફોન પાછા જો ખબર હે, આઈફોન સિક્સટીન પ્રો મેક્સ એક લાખ ને નવ્વાણું હજારની કિંમતના મોબાઈલ હે, એટલે કોઈ પાસે ઘટે એવું કાંઈ હે જ નહીં.
હો, તો હાલો હવે નાસ્તો કરી લઈએ અને પછી આપણે હળવું હળવું નીકળશું આગળ.
એમ ખાધું કે નહીં કરક?
ભાઈની સાયકલમાં હવા વહી ગઈ છે અને બીજા આપણા શામજીભાઈ રહ્યા, એમની સાયકલમાં ટ્યુબ ફાટી ગઈ છે. અને અત્યારે રોડ વચ્ચે જો સાયકલ ઊભી રાખી દીધી છે અમે. અને જો તમે ઓહો,
એક તો નક્કી થાય ને, એકનું તો થાય.
સારું કાર્ય કરો ને ભોલુભાઈ, એટલે ભગવાન તમારી પરીક્ષા લે. ઈમણામ કાંઈ વસ્તુ થતી નથી ભાઈ. દર્શન ઈમણામ ન થાય, ગમે એવું હોય ને તમારી પરીક્ષા તો ભગવાન લે.
પરીક્ષા લે અને કંઈક તો અનુભવ તો આવે જ તે.
એવું થાય, અનુભવ અનુભવ કરાવે ભગવાન બધા,
માણાને એમ થાય કે આવડા જલ્દી ફોલો વ્યૂ, પણ આ તો અમારી મહેનત
બધું ભેગું કરી લે.
આ સાપાટ સાપાટ અમે વ્યૂ સાપાટો યાત્રા નથી કરતા, આ અમારા મનથી અમે યાત્રા કરી.
તમે જો.
અમુક અમુક લોકો તો એમ કે તમે તમારી યાત્રા કરો ફોલો સાપાટો ફોલો સાપાટો કોઈ નથી કરતો.
મહેનત ના ફોલો, અને ફોલો આવે મહેનત ના આવે.
હા, મહેનત ના આવે.
તો ફાઇનલી આપણી સાયકલ મૂકી છે આમ રોડે અને પાણી પીવા આવી ગયા છીએ વાડીમાં. અને એમ જો ધોરિયાનું વહેતું પાણી, મીઠાશ એટલે મીઠાશ હો પાણીની. આવી ગયા ફાઇનલી દાબેલી ખાવા માટે.
ગુજુ ફેમિલી હો, ગુજુ ફેમિલી આ બધી અમે જોઈ.
પાણી પાણી ભરીને જો સાયકલ કમ્પ્લીટ પડી રોડ ઉપર નીકળી જવી આગળ આપણે શિહોર જવા તરફ. એટલે શિહોરની બજારમાં જો સિંહ ભૂખ્યા થયા છે અત્યારે અને શિકાર શિકારની તલાશમાં છે, ગમે એનો શિકાર કરી નાખશે આજ.
શિકાર પણ મળતો નથી હવે, બસ બધે ગોતવી છે, શિકાર મળે તો ભલે, નકર હવે હુઈ જવાનું.
હમ
મારો શિકાર કરો. એ આને પૂછ્યું જમવાનું ક્યાં?
હમ તો ફાઇનલી અત્યારે આપણે આરામ બારામ કરીને કાલે સવારે નીકળશું બગદાણા જવા તરફ. અને આપણા બ્લોગને અહીં એન્ડ કરવી છે. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો અને બસ તમારા ભાઈને સપોર્ટ આપતા રહેજો અને કાલનો વીડિયો પણ જોઈ લેજો. તો જય માં મોગલ.